હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે તમારું આ નવા પોડકાસ્ટ એપિસોડમાં, જેનું નામ છે The Mindsetting, અને હું છું તમારો હોસ્ટ ગૌરવ ટેન્ક. દોસ્તો, ચાલો આજે વાત કરીએ મન વિશે. મન મૂકીને મન વિશે વાત કરીએ. પહેલાં તો એ સવાલ થાય કે આ મન છે શું? એક સાવ સરળ વ્યાખ્યા આપું ને તો એમ કહી શકીએ કે આપણા વિચારો, ઈચ્છાઓ, ભાવનાઓ, લાગણીઓ અને ભૂતકાળની ઘટનાઓ, આ બધું જ ભેગું કરીને આપણું મગજ જે ચિત્ર ઊભું કરે છે ને, એ જ મન છે. એટલે મન એ કોઈ ફિઝિકલ વસ્તુ કે કોઈ અંગ નથી. જો મનને આ રીતે વિચારીએ ને તો આપણી કેટલીક ગુજરાતી કહેવતોનો સાચો અર્થ સમજાય. જેમ કે મન વિના માળવે ના જવાય. મતલબ જો કોઈની ઈચ્છા ન હોય કે પછી કોઈ કામ કરવાની કોઈની ભાવના ન હોય તો એની પાસે તમે કોઈ કામ ના કરાવી શકો. કે પછી આપણે ઘણીવાર કહીએ કે ક્યાંય મન નથી લાગતું, મતલબ કે લાગણીઓ અને વિચારોના વમળથી ક્યાંય ગમતું નથી. આપણે ઘણીવાર લોકોને કહેતા સાંભળીએ છીએ કે મનને કાબૂમાં રાખ. તો આ મનને કાબૂમાં કેમ રાખવું? કારણ કે આપણને ખબર છે મન તો ચંચલ છે, ગમે ત્યારે ગમે ત્યાં જતું રહે. તો પહેલાં તો એ સવાલ થાય કે એને કાબૂમાં રાખવાની જરૂર શું છે? ઇંગ્લિશમાં એક કહેવત છે, mind is best servant or a worse master. કાં તો મન તમારો બેસ્ટ સેવક બની શકે, કાં તો ખરાબ માલિક. તો મન તમારો માલિક બની જાય એ પહેલાં એને કાબૂમાં રાખીને તમારો સેવક બનાવો. એક બહુ જ અસરકારક રસ્તો છે મેડિટેશન, એટલે કે ધ્યાન. બસ આંખો બંધ કરી અને તમારા મનને કેન્દ્રિત કરો તમારા શ્વાસ ઉપર. ક્યાંક કોઈક વિચારોમાં તમારું મન ભાગી જાય તો એને પકડીને પાછું લઈને આવો અને કહો, બેસ અહીંયા અને આ શ્વાસ ઉપર ધ્યાન રાખ. ઓફકોર્સ ટાઈમ લાગશે આ પ્રેક્ટિસ કરવામાં, પણ જો એકવાર મન તમારું કહેવું માનતું થઈ જશે ને, પછી જુઓ એની મજા. તમારી કામ વગરની ચિંતાઓ, મગજનું સ્ટ્રેસ, ભવિષ્યના વિચારો બધું જ કાબૂમાં કરી શકશો. આ એક એવી કી છે દોસ્તો કે જો બરાબર યુઝ કરીને તો ખરેખર જિંદગી સરળ થઈ જશે.
તો આજના પોડકાસ્ટમાં આટલું. ફરી પાછા મળશું આવી ઘણી બધી વાતો સાથે. આવજો અને મન મક્કમ કરીને ચાલુ કરી દો મેડિટેશન.